સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં હોટલ રૂમમાં બાંગ્લાદેશી મહિલાઓ રાખી ચલાવવામાં આવતા દેહ વેપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર દલાલ અને હોટલ સંચાલકને મહિલા ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરે ઝડપી પાડી. મહિલા સેલ એ એચ ટીયુ તથા મહિલા ગુનાહ નિવારણ શાખા દ્વારા મહિધરપુરા પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમ દ્વારા તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ મળેલ આધારભૂત બાતમીના આધારે સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ પારસ ગેસ્ટ હાઉસ તથા વિજય ગેસ્ટ હાઉસમાં બાંગ્લાદેશી મહિલાઓ રાખી દેહ વેપારનો વ્યવસાય કરતા હોતા તે માહિતીના આધારે મહિધરપુરા પોલીસને સાથે રાખીને રેડ પાડવામાં આવી. ગેસ્ટ હાઉસમાં દેહ વેપાર વ્યવસાય અર્થે મહિલાઓને રાખીને તેમની પાસેથી દેહ વેપાર કરાવીને આર્થિક રકમમાંથી કમિશન મેળવી ગ્રાહકોને પોતાના ગેસ્ટ હાઉસમાં રૂમ ઉપલબ્ધ કરાવી સંચાલન કરતા પારસ ગેસ્ટ હાઉસના સંચાલક નરેશ અમાલાભાઈ ગામિત, રહેવાસી ઉદય હોટલ, સબરસ હોટલની બાજુમાં, લંબે હનુમાન રોડ વાળાને ઝડપીને બંને ગેસ્ટ હાઉસ ચેક કરતા ત્રણ ગ્રાહક તેમજ પાંચ ભોગ બનનાર મહિલાઓ મળી આવેલ, જેની પૂછપરછ કરતા તેમાંથી ત્રણ મહિલાઓ કલકત્તા, પશ્ચિમ બંગાળની રહેવાસી, બે મહિલાઓ પોતે બાંગ્લાદેશી હોવાનું જણાવેલ. સંચાલકને સાથે રાખીને રાત્રિ દરમિયાન હોટલ સંભાળતા, મદદગારી કરતા અન્ય એક ઈસમને પણ પોલીસે પકડી પાડેલ છે. રેડ દરમિયાન વિજય ગેસ્ટ હાઉસના સંચાલક નાસી ગયેલ તેમજ અન્ય બે ઈસમો વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. રેડ દરમિયાન મોબાઈલ નંગ છ, રોકડા રૂપિયા દસ હજાર પાંચસો તેમજ અન્ય મુદ્દામાલ થઈને કુલ પોલીસે પચાસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો અને પાંચ મહિલાને દેહ વેપારના વ્યવસાયમાંથી મુક્ત કરવામાં આવેલ. દેહ વેપારનો વ્યવસાય નહીં કરવા માટે કાઉન્સેલિંગ પણ કરવામાં આવેલ છે. આમ પકડાયેલ આરોપીના નામ છે નરેશ અમાલભાઈ ગામિત અને અને બે મલેક રઝાક દાઉદ, રહેવાસી દહેગામ, ભરૂચ. પકડાયેલ ગ્રાહકોના નામ છે, જેમાં એક ગોપારામ ભવરલાલ, રહેવાસી અર્જુન લક્ઝુરિયા, યોગી ચોક, વરાછા, બે અજય કુબેર પ્રસાદ, સ્ટાર કોલોની, મોરા ટેકરા, સુરત અને ત્રણ અજય વિભીષણ ગુપ્તા, બીજા માળે, સિદ્ધિ વિનાયક સોસાયટી, મોરા ટેકરા, સુરત. વોન્ટેડ આરોપીઓના નામ છે સલીમ મોહમ્મદ મલિક, કોસંબા, બે ઇમ્તિયાઝ કાસમ મલિક, કોસંબા અને ત્રણ રાકેશ સાયકલવાળા, મેનેજર, વિજય ગેસ્ટ હાઉસમાં રહેવાસી. Bureau report, Daily India T V, Surat.